રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આભ ફાટ્યું. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. ડુમિયાણી, સેવતરા અને ખાખી જાળિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેરમાં આભ ફાટ્યું, 2 કલાકમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ બાદ જળાશયોમાં જળસ્તર વધ્યું છે. રાજ્યમાં હાલ 18 ડેમ એલર્ટ કરાયા છે, હાઈ એલર્ટ મોડ પર છે. સરદાર સરોવર ડેમ 54%થી વધુ ભરાયો છે. રાજ્યના 206 ડેમમાં 35%થી વધારે જળસ્તર છે. સૌરાષ્ટ્રના 3 ડેમ અત્યાર સુધીમાં છલકાયા છે. રાજ્યમાં આગામી 1 કલાક સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદ છે. દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. તો અમરેલી, કચ્છ, દીવમાં ગાજવીજ સાથે વરસાદ આવશે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આભ ફાટ્યું. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. ડુમિયાણી, સેવતરા, ખાખી જાળિયા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ઉપલેટા શહેરમાં આભ ફાટ્યું, 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉપલેટા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે.
રાઠોડ રોડ, દીકરીયા ચોક, 9 વાગ્યાનો વરસાદ ચાલુ થયેલ છે. અત્યારે લગભગ દુકાનોમાં પાણી છે. અત્યારે ધીરે ધીરે નિકાલ થાય છે અને ફૂલે ફૂલ વરસાદ આવેલ છે. 6 થી 7 ઇંચ વરસાદ આવેલ છે.
નુકસાની કેવી છે?
નુકસાન સારામાં સારી છે. બધા વેપારીને નુકસાની આવે છે. બધાની દુકાનોમાં પાણી કરેલ છે.
સવારથી ધંધા પાણી કેવા છે?
સાવ બંધ છે ધંધા પાણી. બધાની દુકાનો બંધ છે. પાણી બધાને કરી ગયા છે.
રોડ દીકરિયા ચોકમાં મારી દુકાન આવેલી છે. નીચે પાણી ભરાતા મારી દુકાનની અંદર પણ પાણી ભરાઈ ગયેલ છે અને નુકસાન થયેલું છે.
બીજી કેટલીક દુકાનોમાં પાણી ગયેલું છે?
બીજી અધર દુકાનમાં બધી જ દુકાનોમાં પાણી ગળી ગયેલું છે. ચોકમાં લગભગ આવેલ બધી દુકાનોની અંદર પણ પાણી ગયેલું છે અને બધાને લગભગ નુકસાન થયેલું છે.